નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. જો અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તાજેતરમાં લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત થઈ. આ પ્રસંગે હું એક મારો વિચાર રજૂ કરવા માગું છું. છેલ્લા દસ વર્ષથી ભાવનગરની સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો, ઘણા જાગૃત ભાવનગરવાસીઓ દ્વારા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની માગણી કરવામાં આવતી રહી છે, પરંતુ સરકારે તેના પર આજ સુધી દુર્લક્ષ સેવ્યું છે. મહારાજા Krishnakumarsinhji કે જેમણે ઓગણીસો અડતાલીસમાં ગાંધીજી અને સરદાર પટેલ સાથે વિચાર વિમર્શ કરી અને ધારાસભાની બેઠક ભાવનગરમાં બોલાવેલી. આઝાદી બાદ ભારત જ્યારે ટુકડે ટુકડામાં વહેંચાઈ જવાની ભીતિ થઈ રહી હતી ત્યારે રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે સૌથી પહેલાં પોતાનું રજવાડું સરદાર પટેલને સ્વતંત્ર ભારતને અર્પણ કરી દીધું. આ એક ક્ષણ પણ પોતાના પરિવાર કે પોતાના ભવિષ્યનો અને પોતાના સ્વાર્થનો વિચાર કર્યા વગર દેશ માટે સર્વસ્વ ન્યોછાવર કરી દીધું. આનાથી વધુ દેશપ્રેમનું ઉદાહરણ શું હોઈ શકે? પાંચસો કરતાં વધુ રજવાડા હતા, છતાં એક પણ રાજા પોતાની જાહો જલાલી, સંપત્તિ, સત્તા અને સર્વસ્વ જતું કરવા તૈયાર ન હતા. ભાવેણા નરેશની સમર્પણ ભાવનાથી પ્રેરાઈને એક પછી એક બધા રાજાઓ સ્વતંત્ર ભારતમાં વિલીન થયા. આમ સરદાર પટેલને રાજ્ય સોંપી અખંડ ભારત બનાવવામાં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો સિંહ ફાળો રહ્યો હતો. તો એના સન્માનમાં એમને ભારત રત્ન તો મળવો જ જોઈએ. આઝાદીના આટલા વર્ષો પછી પણ મહારાજાને આ સન્માન નથી મળ્યું. જો એક ક્રિકેટરને ભારત રત્ન મળી શકતો હોય, એક સંગીતકારને, એક ફિલ્મકારને, એક ગાયક કલાકારને, શાસ્ત્રીય સંગીતકારને, એવા ઘણા બધા લોકોને ભારત રત્ન મળ્યો છે અને એ બધાને જો મળી શકતો હોય તો સાચા દેશપ્રેમની ભાવના રાખનાર ભાવનગરના મહારાજાને કેમ ન મળે? સરદાર પટેલ સાથેનો એક પ્રસંગ જોઈએ. દેશ જે દિવસે આઝાદ થયો ત્યારે પહેલી સહી ભાવનગરના મહારાજાએ કરી. ગાંધીજી પણ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયેલા. અઢારસો પાદર ગામ સૌથી પહેલાં આપનારા એ ભાવનગરના Maharaja Krishnakumarsinhji. ભાવનગર મહારાજે વલ્લભભાઈ પટેલને પૂછ્યું, વલ્લભભાઈ, મને પાંચ મિનિટનો સમય આપશો? વલ્લભભાઈએ મહારાજાને કહ્યું કે પાંચ મિનિટ નહીં બાપુ, તમે કહો એટલો સમય આપું.
ભાવનગર મહારાજે વલ્લભભાઈને વાત કરી કે આ રાજ તો મારા બાપનું છે, મારું છે. સહી કરું એટલી જ વાર છે, દેશ આઝાદ થઈ જશે, પણ મહારાણીનો જે કરિયાવર આવ્યો છે એનો હું માલિક નથી. મારે મહારાણીને પૂછાવવું છે કે એ સંપત્તિનું શું કરવું? એક માણસ મહારાણીને પૂછવા ગયો. માણસે મહારાણીને કહ્યું કે મહારાજ સાહેબે પૂછાવ્યું છે કે પોતે સહી કરે એટલી વાર છે, રજવાડા ખતમ થઈ જશે, દેશ આઝાદ થશે, પણ તમારા દાયજાનું શું કરવું? ત્યારે ગોહિલવાડની આ રાણીએ જવાબ આપ્યો કે મહારાજને કહી દો કે આખો હાથી જતો હોય ત્યારે એનો શણગાર ઉતારવાનો ના હોય, હાથી શણગાર સમેત આપો તો જ સારો લાગે. દેશ આઝાદ થઈ ગયો પછી મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ મદ્રાસનું ગવર્નર પદ શોભાવ્યું અને એ પણ એક રૂપિયાના માનદ વેતનની શરતે. ઘણી વખત વિચાર આવે છે કે કેવા લોકો પાસેથી આપણે સત્તા સંપત્તિ છોડાવી અને કેવા લોકોના હાથમાં સોંપી દીધી.